સચિન પોલીસ સ્ટેશન ખાતે જે ફેટલ માંથી મર્ડરનો જે બનાવ ડિટેક્ટ કરવામાં આવ્યો હતો, જેમાં આજરોજ જે આરોપી છે શિવકુમાર મિશ્રા, તેને સાથે રાખીને જે રીતના એના પોતે એના મિત્રને જ્યાંથી લીધો હતો વડોદથી, ત્યાંથી લઈ કડોદરા જ્યાં બે જણા જે એના ટ્રકમાં બેસીને અહીંયા આવ્યા હતા અને બનાવને અંજામ કઈ રીતે દીધો હતો એ આપણા સણિયા ખંભાસલા રોડના જે રોડ છે ત્યાં જે રીતે બનાવ બન્યો હતો એક્ઝેક્ટ એ રીતનું અત્યારે રિકન્સ્ટ્રક્શન આરોપીને સાથે રાખીને કરવામાં આવેલું છે અને પંચો પણ સાથે રહી એ મુજબના કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં મરણ જનારના જે પણ એના શર્ટ હતો, એના બેલ્ટ હતા, જે પણ વસ્તુઓ એને ફેંકી હતી, જે એ પોતે જ જગ્યા દેખાડી શકે તેમ હતા, એ જગ્યાએથી અત્યારે અમે એ જે પણ વસ્તુઓ છે એને પણ ડિસ્કવર કરવાના ગુનાના કામે કબજે કરેલ છે.